કફ શીરપનો જથ્થો બિન અધિકૃત બોટલ નંગ બસો પિસ્તાલીસ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ત્રણસો ઓગણપચાસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર S O G police. Bhavnagar range I G Gautam Parmar સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષિત પટેલ સાહેબે ભાવનગર એસઓજીને જિલ્લામાંથી નાર્કોટિક્સ પદાર્થને સેવન કરતા અને વેચાણ કરતા ઇસમો બાબતે માહિતી મેળવી તેઓની સામે કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાનાઓએ ખાનગી બાતમી આધારે ઇનાયત ઉર્ફે ખાટકી મહમ્મદભાઈ બાવનકા, રહેઠાણ મોતી તળાવ, શેરી નંબર ચાર, અબ્દલ્લા મસ્જિદા પાસે, ભાવનગરવાળાએ પોતાના ઘરમાં કોડિયન ફોસ્ફેટ નામનું ઘટક તત્વ ધરાવતી કફ શીરપની બોટલનો જથ્થો બિન અધિકૃત રીતે પોતાના કબજામાં રાખી છૂટકમાં વેપાર કરતો કુલ બોટલ નંગ બસો પિસ્તાલીસ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ત્રણસો ઓગણપચાસ તથા મોબાઈલ એક કિંમત રૂપિયા પાંચ હજાર સમહિત કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર ત્રણસો ઓગણપચાસના મુદ્દા માલ સાથે મજકૂર ઇસમને પકડી પાડેલ. આ અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના એએસઆઈ ગુલહમદભાઈ કોઠારિયાએ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં ગુન્હો રજીસ્ટર કરાવેલ છે. આરોપી ઇનાયત ઉર્ફે ખાટકી મહમદભાઈ બાવનકા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ મોતી તળાવ, શેરી નંબર ચાર, ભાવનગર. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.